સ્વાધ્યાયની અંદર આગળનો પ્રશ્ન, દાખલા નંબર છ. ભાગીદારો આપવામાં આવેલા છે શીલા, સુરભી અને સંકેત. પેઢીનો નફો બોલો કેટલો આપવામાં આવેલો છે? એક લાખ પાંત્રીસ હજાર. નફો ત્રણ જેમ બે જેમ ત્રણ ના પ્રમાણમાં વેચવાને બદલે ભૂલથી બે જેમ એક જેમ ત્રણ ના પ્રમાણમાં વેચ્યો છે. આ ભૂલ સુધારવા મૂડી ખાતે કઈ અસર આપવી પડે? દાખલાની અંદર તમને એક આપવામાં આવેલો છે નફો. નફાની રકમ જો ને કેટલી આપવામાં આવેલી છે? એક લાખ પાંત્રીસ હજાર. પછી બે પ્રમાણ આપેલા છે. કેટલા પ્રમાણ આપેલા છે? બે. બે પ્રમાણની અંદર એક પ્રમાણ છે ને એ સાચું પ્રમાણ છે અને એક પ્રમાણ છે કેવું છે? ખોટું. બે પ્રમાણની અંદર એક સાચું છે અને એક ખોટું છે, તો આપણને ખબર કેમ પડશે કે કયું પ્રમાણ સાચું છે? ખરેખર આપણે કયા પ્રમાણમાં નફો વેચવાનો હતો, તો એ પ્રમાણને કયું પ્રમાણ ગણાય? સાચું. એટલે પહેલા આપેલું છે કે પછી આપેલું છે? પહેલા આપેલું છે કયું પ્રમાણ છે? સાચું. કોષ્ટક બનાવીશું. વિગત શીલા, સુરભી અને સંકેત. નફાની ફાળવણી કરશો. નફાની શું કરશો? ફાળવણી. એમાં બે ફાળવણી કરવાની છે. એક તો નફાની સાચી ફાળવણી કરવાની. કઈ ફાળવણી કરવાની? સાચી ફાળવણી સાચા પ્રમાણમાં કરીશું કે ખોટા પ્રમાણમાં? સાચી ફાળવણી સાચા પ્રમાણમાં, ખોટી ફાળવણી ખોટા પ્રમાણમાં. સાચી ફાળવણી જે હશે એની નિશાની આપણે રાખીશું પ્લસ, અને ખોટી ફાળવણી હશે એની નિશાની આપણે રાખીશું માઇનસ. સાચી ફાળવણીની નિશાની બોલો કઈ રાખીશું આપણે? પ્લસ, અને ખોટી ફાળવણીની નિશાની માઇનસ. તો દાખલાની અંદર જુઓ તો સૌથી પહેલા નફાની સાચી ફાળવણી છે એ માટે આપણે સૌથી પહેલા જોઈશે સાચું પ્રમાણ. તો સાચું પ્રમાણ આપેલું છે, પહેલું ગણાય કે બીજું? સાચું પ્રમાણ છે પહેલું ગણાશે કે બીજું? અને ખોટું પ્રમાણ છે બીજું. સાચું પ્રમાણ પહેલું છે અને ખોટું પ્રમાણ બીજું છે. તો પહેલા આપણે વિગતમાં લખીશું નફાની સાચી વહેંચણી.
સાચી વહેંચણી હોય તો એમાં પ્રમાણ સાચું લખાય કે ખોટું? સાચું પ્રમાણ બોલો કેટલું છે? કેલ્સીમાં મૂકો. કેટલો છે ટોટલ નફો? લખો એક લાખ પાંત્રીસ હજાર. બોલો એને ગુણ્યા કેટલા? ગુણ્યા ત્રણ ભાગ્યા આઠ. કેટલા? પચાસ છસો. ફરી પાછા કેલ્સીમાં મૂકો એક પાંત્રીસ. હવે ગુણ્યા કેટલા કરવાના? ગુણ્યા બે ભાગ્યા આઠ, તેત્રીસ. ફરી પાછા એક લાખ પાંત્રીસ હજાર ત્રણ ભાગ્યા આઠ, પચાસ. સાચી વહેંચણીની આગળ નિશાની પ્લસ રખાશે કે માઇનસ? સાચી વહેંચણીની આગળ નિશાની કરી દેવાની. આ સાચી વહેંચણી કરી. હવે બોલો નફાની કેવી કરવાની? લખીશું નફાની ખોટી વહેંચણી. ખોટી વહેંચણી હોય તો કૌંસમાં પ્રમાણ પણ કયું લખાય? ખોટું પ્રમાણ બોલો કેટલું છે? કૌંસમાં બે જેમ એક જેમ ત્રણ. કેલ્સીમાં ફરી પાછા કેટલા મૂકવાના? બે ને એક, ત્રણ ને ત્રણ, છ. ગુણ્યા બે ભાગ્યા છ. એક પાંત્રીસ ગુણ્યા એક ભાગ્યા છ ગુણ્યા ત્રણ ભાગ્યા છ, સડસઠ. આ ખોટી વહેંચણી છે તો એની આગળ નિશાની કઈ મૂકીશું? તો બધાની આગળ નિશાની માઇનસ. ચોપડીના હાસ્યમાં લખો, ભૂલ સુધારણા નોંધ લખતી વખતે ભૂલ સુધારણા નોંધ લખતી વખતે જે ભાગીદારની રકમ, પછી માઇનસની નિશાની કરજો, માઇનસ આવે તેનું મૂડી ઓબ્લિક ચાલુ ખાતું ઉધાર કરવું અને જે ભાગીદારની રકમ પ્લસ આવે તેનું મૂડી ઓબ્લિક ચાલુ ખાતું જમા કરવું. ભૂલ સુધારણા નોંધ લખવી હોય તો કોષ્ટક બનાવીએ. એ કોષ્ટકમાં જે ભાગીદારની રકમ બોલો કેવી આવે? માઇનસ. માઇનસ આવે એનું ખાતું શું કરવાનું? ઉધાર. અને પ્લસ આવે એનું ખાતું જમા. તો પ્લસ કે માઇનસ ખબર કેમ પડે? તો કે બાદબાકી કરો ત્યારે મોટી રકમમાંથી નાની રકમ બાદ કરવાની. મોટી રકમ હોય એમાંથી નાની રકમ બાદ. નિશાની મોટી રકમની કરવાની કે નાની રકમની કરવાની? ચાલો, આમાં મોટી રકમ પચાસ કે પિસ્તાલીસ? પચાસ છસો પચીસ માઇનસ પિસ્તાલીસ હજાર કેટલા? પાંચ છસો. નિશાની આ પ્લસ કે માઇનસ? શું કામ? મોટી મોટી રકમ તેત્રીસ માંથી આ બાવીસ વાળી રકમ બાદ કરો, કેટલા? મોટી રકમની નિશાની અહીંયા પ્લસ આવશે ને? મોટી રકમની નિશાની પચાસ હજારની પ્લસ, તેત્રીસ હજારની પણ પ્લસ. આ બેમાં મોટી રકમ સડસઠ છે કે પચાસ? એની નિશાની સડસઠ માંથી પચાસ વાળી રકમ સોળ આઠસો. હાસ્યમાં લખ્યું માઇનસ આવે એને શું કરવાનું અને જે રકમ પ્લસ આવે એને? સમજ પડી? આમાં માઇનસ આવે એ ઉધાર, પ્લસ આવે એ જમા. ભૂલ સુધારણા નોંધ, તારીખમાં કશું લખવાનું. ચલો, કયો ભાગીદાર ઉધાર કરીશું? તો લખાશે વિગતમાં સંકેતના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર. રકમ બોલો. જમા એક ભાગીદાર થશે કે બે? પહેલા બોલો તે શીલાના મૂડી ઓબ્લિક, એના બોલો કેટલા? પાંચ હજાર છસો. અને બોલો હજી તે સુરભીના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે, એના કેટલા? અગિયાર બસો પચાસ. બાબત જે લખાશે, ભૂલ સુધારણા નોંધ લખી તેના. ભૂલ સુધારણા નોંધ લખો તો માઇનસ હોય એ ઉધાર થાય અને પ્લસ હોય એ જમા થાય.